ગુરુવારે સવારે જમ્મુ-કાશ્મીરના અવંતીપોરાના ત્રાલમાં સુરક્ષા દળોએ ત્રણ આતંકવાદીઓને ઠાર માર્યા છે. સેનાના સૂત્રોએ જણાવ્યું છે કે આમાં એક ટોચના કમાન્ડર આસિફ શેખનો પણ સમાવેશ થાય છે. આ ઉપરાંત આમિર નઝીર વાની અને યાવર અહેમદ ભટની પણ હત્યા કરવામાં આવી છે. પહેલગામ હુમલા બાદ સરકારે જાહેર કરેલા 14 આતંકવાદીઓની યાદીમાં આ ત્રણેયનો સમાવેશ કરવામાં આવ્યો છે. જોકે અધિકારીઓ દ્વારા હજુ સુધી આતંકવાદીઓના મોતની પુષ્ટિ કરવામાં આવી નથી. છેલ્લા 3 દિવસમાં જમ્મુ અને કાશ્મીરમાં આ બીજું એન્કાઉન્ટર છે. એ પહેલા 13મી મેના રોજ શોપિયાં જિલ્લાના કેલરમાં સુરક્ષા દળો સાથેના એન્કાઉન્ટરમાં લશ્કરે તૈયબાના ત્રણ આતંકવાદીઓ માર્યા ગયા હતા. બુધવારે કેલરમાંથી જ શસ્ત્રોનો મોટો જથ્થો મળી આવ્યો હતો. અહીંયા બુધવારે કેન્દ્ર સરકારે કહ્યું કે ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતીય વાયુસેનાએ ચીનની સંરક્ષણ પ્રણાલીને જામ કરી દીધી હતી અને 23 મિનિટમાં જ પાકિસ્તાનના નૂર ખાન અને રહીમ યાર ખાન એરબેઝનો નાશ કર્યો હતો. ભારતીય સંરક્ષણ પ્રણાલીએ પાકિસ્તાનના શસ્ત્રોનો નાશ કર્યો છે. પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોએ બુધવારે આ માહિતી આપી. પીઆઈબીએ અહેવાલ આપ્યો હતો કે આ ઓપરેશન ભારતીય સંરક્ષણ પ્રણાલીઓ પેચોરા, ઓએસએ એકે અને આકાશ મિસાઇલ સિસ્ટમનો ઉપયોગ કરીને હાથ ધરવામાં આવ્યું હતું. આ શસ્ત્રો પાકિસ્તાનને ચીન અને તુર્કીએ આપ્યા હતા. ભારત પાકિસ્તાન સરહદ ઉપર સ્થિત શ્રી ગંગાનગર જિલ્લાના અનુપગઢમાં એક ડ્રોન મળી આવ્યું છે. ગુરુવારે સવારે 9:45 વાગ્યે સરહદ પરના સંવેદનશીલ વિસ્તારમાં ગામ 12A નજીકના ખેતરમાં ગ્રામજનોએ એક ડ્રોન જોયું હતું. બીએસએફની ટીમે આ વિસ્તારને ઘેરી લીધો છે.